નમસ્તે વેપારી મિત્રો, સ્વાગત છે તમારું getsetrentના tutorial વિડીયોમાં. આજે આપણે જોઈશું કે એક્સેલ ફાઇલની મદદથી પ્રોડક્ટને bulk upload કેવી રીતે કરી શકાય. સૌપ્રથમ આપણે જે પણ પ્રોડક્ટ કેટેગરીમાં આઇટમ ઉમેરવી છે તે આપણે ઓપન કરી લેશી અને તેનો છેલ્લો ક્રમ ક્યાં સુધી આપેલો છે તે આપણે જોઈ લેવું, જેથી આપણે એક્સેલમાં ખ્યાલ આવે કે આપણે કયા ક્રમથી હવે વસ્તુ એડ કરવાની બાકી રહેશે. અહીં અત્યારે 70 નંબર સુધી ચણિયાચોલી એડ કરેલા છે, માટે હવે આપણે ડાયરેક્ટ એક્સેલમાં જઈએ. તેના માટે આપણે સર્વપ્રથમ મેનેજ આઇટમમાં જવાનું રહેશે. ત્યારબાદ એડ ઓર એડિટ આઇટમની અંદર ત્યાં તમને રાઈટ સાઈડમાં એક્સેલ ઇમ્પોર્ટ નામનું ઓપ્શન બતાવશે, તેમાં ક્લિક કરી લેવું. ક્લિક કર્યા બાદ તમને એક નવું ફોર્મ જોવા મળશે, જેમાં તમને ડાઉનલોડ ટેમ્પલેટ નામનું ઓપ્શન આવશે, તે સિલેક્ટ કરી લેવું. આ સિલેક્ટ કરતાની સાથે તમને એક્સેલ ફાઇલનું ફોર્મેટ આવી જશે કે જે ફોર્મેટમાં આપણે પ્રોડક્ટ્સ નાખવાની છે. તેમાં તમને શીટ 2ની અંદર એક્ઝામ્પલ્સ આપેલા છે કે કયા કોલમમાં તમારે કયા રીતનો ડેટા નાખવાનો છે. એક્ઝામ્પલને આપ બરોબર રિવ્યૂ કરી લેજો, જેથી તમને ખ્યાલ આવે કે કયા ફોર્મેટમાં ડેટા નાખવો. ડેટાને રિવ્યૂ કરી લીધા બાદ શીટ 1માં પહોંચી જવું. શીટ 1ની અંદર હવે તમે જોઈ શકશો કે બે ફિલ્ડને આપણે હાઇલાઇટ કરેલા છે. એક છે સબ કેટેગરી આઈડી અને બીજું છે item number. આ બંને ફિલ્ડ મેન્ડેટરી ફિલ્ડ છે, માટે તેને હાઇલાઇટ કરીને મૂકેલા છે. હવે જે સબ કેટેગરી આઈડી માટે આપણે આ બટન પર ક્લિક કરશી, વ્યૂ સબ કેટેગરી આઈડી, તો તમે તમારી જે પ્રોડક્ટ રેન્જ છે તેની બાજુની આઈડી જોવા મળશે. તે આઈડી તમારે નોંધી લેવી. આપણે હાલમાં ચણિયાચોલીમાં આઇટમ નાખવા જઈએ છીએ, તેથી તેની નંબર છે 6. તો અહીંયા આપણે બધે 6 નંબર નાખી લેશું. ત્યારબાદ આવે છે item number. તો આપણે જેમ પહેલાં જોયું તેમ આપણે 70 નંબર સુધી ક્રમ નાખેલો છે ચણિયાચોલીમાં, તેથી આપણે હવે નવો ક્રમ રહેશે 71 નંબરથી, બરાબર છે. તો આપણે 71થી નવી સિરીઝ ચાલુ કરશે અહીંયા. હવે ત્યારબાદ આ રહેશે સાઇઝ. તો સાઇઝમાં આપણે ફ્રી સાઇઝ નાખી દઈશું. અને ત્યારબાદ છે કલર. કલર માટે આપણે આઇટમના જે ફોટોસ છે તે એક વખત ઓપન કરી લઈએ.
ડેસ્કટોપ પર આઇટમનું ફોલ્ડર બનાવી અને ફોટોસ રાખેલા છે તે હું ઓપન કરી લઈશ. હવે પહેલો જે પીસ છે તેનો કલર છે મરૂન, ક્વોન્ટિટી 1 નાખી દઈશ અને ડિસ્ક્રિપ્શનની અંદર જે બી આઇટમનું જે વર્ક છે, ડિઝાઇન છે તે તમે લખી શકો છો. આ જ પ્રમાણે આપણે હરેક પીસના કલર, ડિઝાઇન, નંબર એ બધું વારાફરતી નાખી લેશું. હાલમાં આપણે 10 પીસની એન્ટ્રી કરશું, જેથી આપણે ડેમો માટે સફિશિયન્ટ પીસ પણ મળી રહે. આપ જોઈ શકો છો તેમ દરેક પીસનું આઇટમ નંબરથી માંડી કલર, ડિસ્ક્રિપ્શન, પરચેસ પ્રાઇસ તેમજ ભાડું દરેકની રકમ સાથે આપણે આમાં ઉમેરી દીધું છે. આટલું કરી લીધા પછી આ ફાઇલને ડેસ્કટોપ ઉપર નવા નામથી સેવ એઝ કરી લેશી. એક્સેલમાં બધી એન્ટ્રી તૈયાર થઈ ગયા બાદ ફરીથી બલ્ક અપલોડવાળા ઓપ્શનને ઓપન કરી લેશી. ત્યાં આપણે સૌથી પહેલાં ઓપ્શનમાં ફાઇલ અપલોડ માટેનું ઓપ્શન છે તેને સિલેક્ટ કરી લેવાનું રહેશે અને આપણે ડેસ્કટોપ પર મૂકેલી ફાઇલ સિલેક્ટ કરી લેશી. ફાઇલ સિલેક્ટ કરતાની સાથે આપણે તેની અંદર રાખેલી બધી એન્ટ્રી અપડેટ થઈને બતાડી દેશે. જો કોઈ એન્ટ્રીમાં ભૂલ હશે તો આપણે તે પણ બતાડી દેશે. હું અત્યારે ડેમો પર્પઝ માટે આ જ એક્સેલ ફાઇલની અંદર ખોટી એન્ટ્રી કરીને તમને બતાવું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે જો ખોટી એન્ટ્રી નાખશો તો કઈ રીતે તમને એરર મેસેજ શો કરશે. આપણે ફરીથી એક્સેલ ફાઇલ ખોલી લઈએ. તેમાં આપણે સૌપ્રથમ જે સબ કેટેગરી આઈડી છે તેમાં આપણે જે 6 નંબર જે સબ કેટેગરી આઈડી છે તે જગ્યાએ હું ધારો કે ટેક્સ્ટ ફોર્મેટમાં કોઈ નંબર નામ નાખી દઈશ, જેમ કે હું ચણિયાચોલી નામ નાખી દઉં છું. ખાસ નોંધ લેશો કે સબ કેટેગરી આઈડીમાં ફક્ત સબ કેટેગરીના નંબર જ આવશે, ટેક્સ્ટ નાખશો તો ઇનવેલિડ એન્ટ્રી શો કરશે. અને આઇટમ નંબરવાળા ફિલ્ડમાં આપણે આઇટમના નંબર કે પછી તે કોસ્ચ્યુમનું નામ છે તે પણ લખી શકો છો. ખાલી રાખવા પર એરર આવશે. હવે આપણે 10માંથી 2 આઇટમમાં આપણે એરર શો થાય તે માટે મિસ્ટેક કરી છે. હવે આપણે જોઈએ તેને અપલોડ કરીને ફાઇલ અપલોડ કરીએ.
હવે તમે અહીંયા જોઈ શકશો કે તમને 10માંથી 8 એન્ટ્રી રેડી બતાડે છે અને 2 એન્ટ્રીમાં ભૂલ બતાવે છે. એડિટ અપલોડ ડાટા પર ક્લિક કરીને આ એન્ટ્રી તમે સુધારી શકશો. આપણે પાછું 6 નંબર નાખી દઈએ, ત્યારબાદ નીચે જે ઘટતો નંબર હતો તે પણ નાખી દઈએ. આટલી એન્ટ્રી કમ્પ્લીટ કર્યા બાદ હવે આપણે જેવું નેક્સ્ટ આપશી તો આપણે 10એ 10 ફિલ્ડ વેલિડ થયેલી બતાવશે, બરાબર છે. હવે આપણે ફક્ત ઇન્સર્ટવાળું જે બટન છે તેના પર ક્લિક કરવાનું છે, જેથી દરેક એન્ટ્રી આપણી ફાઇલની અંદર સ્ટોર થઈ જશે. સક્સેસફુલ ઇન્સર્ટ થઈ ગયા બાદ આપણે ફરીથી મેનેજ આઇટમમાં જશી અને એડિટ આઇટમમાં જઈને આઇટમ સિલેક્ટ કરશી. જેવું આપણે નીચે સ્ક્રોલિંગ કરશી એટલે આપણે નવી આઇટમ છે એડ થયેલી બતાવી દેશે. હવે ફોટો દરેકમાં આપણે મેન્યુઅલી અપલોડ કરવા પડશે. તેના માટે તમે એડિટ પર ક્લિક કરી અને અપલોડ કરી શકો છો, બરાબર. આપણે એકી સાથે દરેકને કઈ રીતના ફોટો અપલોડ કરવા તે પણ જોઈ લઈએ. આપણે 70 71 પર જઈએ, એડિટ કરીએ અને ફોટો સિલેક્ટ કરી લઈએ. ડેસ્કટોપ પર પહેલેથી ફોટો મૂકેલા છે. 71 number select, open, okay, upload થઈ ગયો છે. ત્યારબાદ નેક્સ્ટ બટન દબાવશી, અપલોડ પર ક્લિક કરશી અને તે પણ સિલેક્ટ કરી લેશી, બરાબર છે. ત્યારબાદ ત્રીજી પ્રોડક્ટ, તેમાં પણ સેમ વસ્તુ. એટલે ફોટો અપલોડમાં પણ તમારો કંઈ સમય જાજો જશે નહીં. તમારે પહેલેથી જ ફોટો બધા એક ફોલ્ડર બનાવીને સાથે રાખી દેવાના છે, જેથી બધું કામ સરળતાથી ફટાફટ થઈ જાય. આ જ રીતે દરેકમાં આપણે ફોટો અપલોડ કરી લઈશું. ફોટો અપલોડનું કામ થઈ ગયા બાદ હવે તમને કેટલોગ વ્યૂની અંદર આઇટમની સાથે ફોટો તેમજ તેની વિગત બધી એકી સાથે જોઈ શકો છો. આપણે નવી ઉમેરેલી આઇટમ જોઈ શકીએ છીએ, તેમજ તેને ફોટો પર ક્લિક કરતાની સાથે તમે તેની વિગત પણ મેળવી શકશો. જો તમને આઇટમ અપલોડ કરતી વખતે કંઈ એરર આવતી હોય કે ન સમજાતું હોય તો આ વિડીયોને ફરીથી પાછો જોઈ લેજો, અને છતાં પણ કોઈ ક્વેરી કે ક્વેશ્ચન હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. આપનો ખૂબ ખૂબ આભાર. ચાલો મળીએ હવે પછીના નવા વિડીયોમાં.